હેલો ફ્રેન્ડ્સ, આજથી શરૂ થતા જયા પાર્વતીના વ્રતમાં દરેક કુંવારિકાઓને મારી શુભકામનાઓ. આજે આપણે ફરાળી મોરૈયા ની ખીર બનાવીશું. આપણે મોરૈયો લીધેલો છે, કાજુ બદામ લીધેલા છે ને ઇલાયચી લીધેલી છે, જેને આપણે ખાંડી લઈશું. સૌપ્રથમ મોરૈયાને ધોઈ અને દસથી પંદર મિનિટ માટે પલાળી દઈએ. આપણે એક તપેલી લઈ લીધેલી છે, એમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈએ. પાણી આપણું ઉકળી ગયું છે, પલાળીને રાખેલો મોરૈયો એમાં એડ કરી દઈએ. આપણો મોરૈયો સોફ્ટ તો થઈ જ ગયો છે, પણ હજુ થોડો એને બાફી લઈએ. એક કપ મોરૈયો છે, બે કપ દૂધ ઉમેરી દઈએ. દૂધ આપણું સરસ ઉકળી ગયું છે. હવે એમાં જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખેલા છે એ ઉમેરી દઈએ. ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ. હવે એને સરસ ઉકળવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણી ખીર સરસ ઘટ થઈ ગઈ છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે, તમે જે રીતે ગળ્યું ખાતા હોય એ પ્રમાણેના ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી દઈએ. ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે એને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી મોરૈયા ની ખીર બનીને તૈયાર છે. એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ રેસીપી છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણે મોરૈયાની વઘારેલી ખીચડી પણ બનાવેલી છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.